મારું નામ કેવલ ઝીણિયા છે. બ્લિંકિટ નાના મવા સ્ટોરેથી અમે રાઇડર છીએ બધાય અને બધાયના અ, પ્રશ્ન છે એ આજે પ્રશ્ન તમારી સામે રજૂ કરવા આવ્યા છીએ.
શું છે તમારો પ્રશ્ન?
અમારો પ્રશ્ન એવો છે કે અમે બધા સ્વતંત્રતાથી કામ કરવા માટે થઈને બ્લિંકિટમાં પૈસા ભરીને જોડાયા હતા, બરાબર છે. આજે બ્લિંકિટના જે મર્ચન્ટ છે એ અમારી સાથે ધામ ધાક ધમકીથી વાત કરે છે. આ બધાને આઈડી બંધ કરી નાખ્યા છે. આઈડી બંધ કરી નાખવાનું કારણ એ બધા છે એ સ્ટ્રાઇક રાખે છે કે તમે બધા સ્ટ્રાઇક કરી. હવે અમારે અમારી વાત કરવા માટે થઈને કંઈક પ્લેટફોર્મ તો હોવો જોઈએ. અમારી વાત બ્લિંકિટ સાંભળતું જ નથી કાંઈ પણ વાત, બરોબર. એ વાત કરવા માટે થઈ અને અમે ત્યાં મેનેજરને ને બધાને વાત કરેલી છે, તો ત્યાં જે હર્ષભાઈ છે, સરજુભાઈ છે, આ બધા એ રીતે વાત કરે છે કે જે નાના મવાનો સ્ટોર છે બ્લિંકિટનો એ મારા બાપનો સ્ટોર છે, એટલે હું કહીશ એ જ રીતે થશે. તમારે બેગ, ટી શર્ટ આ બધી વસ્તુ કમ્પલસરી અને બીજા ઘણા બધી વાતો એવી છે કે જે હું કહીશ તમને એ બધી તમારે માનવી પડશે, ફરજિયાત છે આ બધી વસ્તુ. પણ જો આ બધી વસ્તુ ફરજિયાત હોય તો આપણે રાજકોટ રૈયાધાર ખાતે નાના મવાનો આ એક સ્ટોર આવેલો છે બ્લિંકિટનો, બરાબર છે. તો એ જગ્યાએ પણ આ રૂલ લાગુ પડવા જોઈએ કે બેગ, ટી શર્ટ બધી જગ્યાએ ફરજિયાત હોવા જોઈએ, બરાબર છે. પણ એ બધી જગ્યાએ રૂલ લાગુ પડતા નથી ને આ બધાનું કેવું એવું છે કે તમારે અમારું માર્કેટિંગ કરવું પડશે. તો અમને કોઈ માર્કેટિંગ કરવા માટે થઈને પૈસા આપતું નથી સાહેબ. અમને બધાએ પૈસા આપે છે કે અમે જે પાર્સલ અમને આપવામાં આવે છે એ પાર્સલ કસ્ટમર સુધી પહોંચાડીએ, એ પાર્સલના પૈસા અમને આપે છે, માર્કેટિંગના પૈસા કોઈ આપતું નથી.
કોના દ્વારા ધમકી દેવામાં?
ધાક ધમકી અમને દેવામાં આવે છે. ત્યાં હર્ષભાઈ દત્તા છે, સરજુભાઈ છે, એના ભાઈ ભાવિનભાઈ છે. આ બધી વસ્તુ એ ચોખ્ખું જ એમ કહે છે કે તમારા બધાના આઈડી મેં જ બંધ કર્યા છે.
તમને એક ટ્રીપ માટે કેટલા પૈસા મળતા હતા અને હવે કેટલા?
એક ટ્રીપ માટે પેલા અમને અઢાર રૂપિયા મળતા હતા. મિનિમમ વેલ્યુ હું તમને કહું છું કે જે મિનિમમ અઢાર રૂપિયા મળતા હતા, હવે એ વેલ્યુ બાર રૂપિયા જઈ અને ઊભી રહી ગઈ છે. બાર રૂપિયા, દસ રૂપિયા અત્યારે થઈ ગયા છે.
કેટલા જણાની આઈડી બંધ?
અત્યારે ઓછામાં ઓછા આઠ થી દસ જણાની આઈડી બંધ કરવામાં આવી છે. અત્યારે હાજરમાં અહીંયા મિનિમમ પાંચ થી છ જણા અત્યારે હાજરમાં છે અને બાકીના બધા એવા માણસો છે કે જેની ઉપર આ બધી વીતેલી છે આ વાત.
તમારી માંગ શું?
અમારી માંગ એવી છે કે બધાના આઈડી ચાલુ કરવામાં આવે અને અમારી સાથે આવો દુર્વ્યવહાર ક્યા- ક્યારેય કરે નહીં અને અમારી માફી માંગે, બરાબર છે. અને અમારું જે અર્નિંગ છે, અમારે જે અઢાર રૂપિયાથી ચાલુ કર્યું હતું અમે, એવું પાછું લઈ આવવાની ત્યાં ટ્રાય કરે, કોશિશ કરે.
તમે ક્યાં અ, આવેદન પાઠવ્યું છે? કોને રજૂઆત?
અમે આવેદન અ, ગાંધી આ રાજકોટ તાલુકા પોલીસ ચોકી છે કાલાવડ રોડ ઉપર આવેલી, ત્યાં અમે અરજી આપેલી છે, આવેદન અમે પાઠવેલું છે.